નમસ્કાર દર્શક મિત્રો, રંગોલી ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મોદી સરકારના શાસનને 11 વર્ષ પૂર્ણ થતાં junagadh મહાનગર ભાજપ દ્વારા junagadh ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે ભાજપના પૂર્વ પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણી, junagadhના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, મેયર ધર્મેશ પોશિયા, સહકારી ક્ષેત્રના અગ્રણી ડોલરભાઈ કોટેચા, પ્રદેશ અગ્રણી પ્રદીપ ખીમાણી સહિતના ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પ્રવચન ભાજપ મહાનગર પ્રમુખ ગૌરવ રૂપારેલિયાએ તથા આભાર દર્શન સુરેશભાઈ પાનસુરિયાએ કર્યું હતું, જ્યારે કાર્યક્રમનું સફળ સંચાલન મીડિયા સેલના કન્વીનર સંજય પંડ્યાએ કર્યું હતું. વડાપ્રધાન મોદીના કાર્યકાળ દરમિયાનની સિદ્ધિઓ ચાલો સાંભળીએ જીતુભાઈ વાઘાણીના સ્વમુખે.
સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણને સમર્પિત એવા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની ભારતીય જનતા પાર્ટીની સરકારને 11 વર્ષ થયા છે, ત્યારે સમગ્ર દેશમાં આ પ્રકારની પ્રેસ કોન્ફરન્સ દ્વારા સમગ્ર દેશની જનતાએ સતત ત્રીજી વાર ભરોસો મૂકીને વડાપ્રધાનશ્રીને પુનઃ એકવાર સત્તાના સૂત્રો સોંપ્યા. એ જવાબદારીના ભાગરૂપે કરેલા કામો જનતા સુધી પહોંચે એના માટે દેશમાં પત્રકાર પરિષદો થઈ રહી છે. આજે junagadh મહાનગર અને junagadh જિલ્લાની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત junagadh શહેરના માનનીય નવનિર્વાચિત અધ્યક્ષ ભાઈ શ્રી ગૌરવભાઈ, લોકપ્રિય ધારાસભ્ય અને અમારા વિધાનસભાના સાથી, સતત જાગૃતતાથી junagadhના પ્રશ્નોને વાચા આપી રહ્યા છે એવા ભાઈ શ્રી સંજયભાઈ, મેયર શ્રી ધર્મેશભાઈ, અમારા પ્રદેશના આગેવાન અને શહેરના પ્રભારી આદરણીય મુકેશભાઈ દાસાણી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બેન શ્રી પલ્લવીબેન, ડેપ્યુટી મેયર શ્રી નેતાશ્રી, અમારા સહકારી ક્ષેત્રના વડીલ ભાઈ શ્રી ડોલરભાઈ, ગિરીશભાઈ કોટેચા, જ્યોતિબેન, ભાઈ શ્રી પ્રદીપભાઈ ખીમાણી, ભાઈ શ્રી ભરતભાઈ ગાજીપરા, સૌ કાર્યકર્તાઓ, પત્રકાર મિત્રો, ભાઈઓ અને બહેનો, એમણે આજે મારી વાતમાં વાત કરી એ પ્રમાણે આદરણીય નડ્ડાજીએ મોદી સાહેબના 11 વર્ષના સુશાસનની વાતો સમગ્ર દેશમાં એક પ્રેસ મીટ કરીને આપી. રાજ્યમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR પાટીલજીએ પણ એ વાતો રાજ્યની પત્રકારો પાસે મૂકીને રાજ્યની જનતા સુધી પહોંચાડવાનો પ્રયાસ એ કર્યો છે. એ ભાગરૂપે આજે junagadh મહાનગરમાં પણ સૌ પત્રકારોને મળીને આદરણીય મોદીજીની સિદ્ધિઓની વાત એ આપના સુધી પહોંચે ને આપ સૌ પત્રકાર મિત્રો એ જનતા સુધી વાત પહોંચાડીને લેખાજોખા પણ પ્રજા કરી શકે એ હેતુથી આપની વચ્ચે આજે મને ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો છે. આપ સૌ જાણો છો કે
પછી કઈ ફ્લાઇટ છે?
આદરણીય મોદીજી શાસનમાં આવ્યા પહેલા દેશની સ્થિતિ,
વીડિયો. બોમ્બેથી રિટર્ન
દેશની જનતાની માનસિકતા,
11:00.
અવિશ્વાસનું વાતાવરણ, ડામાડોળ સુશાસન,
4 વાગ્યાની છે. પાલડી ગઈ ને કેટલા વાગે?
ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર બની ગયો હોય એ પ્રકારની સ્થિતિ કોંગ્રેસે આ દેશમાં ઠોકી હતી.
ભાવનગર.
એવા વખતે દેશની જનતાએ મોદીજી ઉપર ભરોસો મૂકીને એમને સત્તાના સૂત્રો આપ્યા બાદ
હા,
સાતકમાં સત્તાથી સેવા કેવી રીતે થઈ શકે,
પકડાય પછી આપશે.
સારું સુશાસન કોને કહેવાય અને સુશાસન થકી પરિણામલક્ષી પ્રજા કાર્યો જે સાતકમાં લોકોને અનુભૂતિ થાય અને એમનો લાભાન્વિત બને એ પ્રકારનું પણ આપણે જોયું ને. આદરણીય મોદી સાહેબે કહ્યું હતું કે મારી સરકાર ગરીબોની સરકાર છે. ગરીબ કલ્યાણકારી નીતિઓ અત્યાર સુધીના ઇતિહાસમાં ક્યારેય ન થઈ હોય એવા કચડાયેલા ગરીબ લોકોને પણ મુખ્ય પ્રવાહમાં, એને પણ હું ભારતનો શ્રેષ્ઠ નાગરિક છું, મને પણ આ બધી સંપત્તિઓ વાપરવાનો અધિકાર છે, પણ એમની સ્થિતિ એવી નહોતી, ડામાડોળ સ્થિતિ હતી.
તમારો કારખાનો કોનો? રાજકોટ. આપણે એક
એને પણ
એટલે તમે ફોન કરશો.
લક્ષ્ય આપીને આદરણીય મોદીજીએ, હું એકમાત્ર ઉદાહરણ આપું પહેલી ટર્મનું જ, તો મોદીજીએ આપણે સૌ જાણીએ છીએ પ્રમાણે જે ગેસ ધારકો છે અને સબસિડી જાતી કરવાની અને ગરીબ લોકોને એ સબસિડી થકી ગેસનો બાટલો અને ચૂલો મળે. મિત્રો, આ દેશની અંદર કોઈ વડાપ્રધાન એ કોઈને એમ કે તમે રૂપિયા જાતા કરો અને તમે પોતે સબસિડીના બદલે પૈસા આપો ને દેશના અન્ય વર્ગ છે, ગરીબ વર્ગ છે, એમના ઘરે પણ ચૂલો એ ગેસનો પ્રગટે, આ પ્રકારની વાત કરે ને દેશ ઉપાડે, કેટલો મોટો ભરોસો એ દેશની જનતાને વડાપ્રધાન શ્રી ઉપર છે. કરોડો કરોડો લોકોએ, એમાં તમે હું પણ આવી ગયા છું, જેમણે સબસિડી જાતી કરી. એક એવું વિશ્વસનીય નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ ભરોસો આમનો ઊભો નથી થતો. એમણે રાજ્યમાં પણ મુખ્યમંત્રી તરીકે કરેલું કામ, દેશની જનતાને આપેલા વાયદાઓ અને એનો ભરોસો અને એના કારણે જ આવી તો અનેક બાબતો છે જે સમાજમાં સંવેદના ઊભી કરીને સમગ્ર સમાજને સાથે જોડવાનું કામ એ મોદી સાહેબે કર્યું છે. આપ સૌ જાણો છો એ પ્રમાણે મેં કહ્યું એમ વંચિતોનો પણ સન્માન આપવાનું, અનાજ આપવાનું, આવાસ આપવાનું, પાણી આપવાનું. ઘરે પાણી ન મળે,
હા, ફોન કરી
શૌચાલય ન હોય, પ્રાથમિક સુવિધાનો અભાવ હોય, કારણ કે તો ગરીબ છે, એમને અધિકાર નથી. આ પ્રકારનું શાસન કોંગ્રેસના શાસન દરમિયાન થયું છે. માત્ર વાતો ગરીબોની થઈ, પણ ગરીબી ન હતી, ગરીબો હટી ગયા. સાત અર્થમાં અનુભૂતિ થઈ, ગરીબોની સેવા કરીને એમને સન્માન આપવાનું ભગીરથ કાર્ય એ બીમા સુરક્ષા હોય, પ્રધાનમંત્રી સ્વનિધિ અંતર્ગત લારી પાથરણા વિક્રેતાઓને ઋણ આપવાનું, ગેરંટી વગર આપવાનું, એને સ્વરોજગાર આપવાનું કામ, કિસાન કલ્યાણ નિધિ એ પણ આપ જાણો છો, કિસાનો માટે થઈને અનેકવિધ યોજનાઓ, એમાં ખાસ કરીને એમએસપી અને કિસાન સન્માન નિધિ એ સાત અર્થમાં ખેડૂતોને પોતાની સરકાર લાગે એ પ્રકારે સીધા ડીબીટીથી, કોઈ વચેટિયા નહીં, કોઈ દલાલો નહીં, એ પ્રકારે બધી જ સબસિડીઓ એ સીધી નાગરિકોના ખાતામાં જમા થાય. તમે એનું બધા જાણીએ છીએ કે ભૂતિયા કનેક્શનો હોય, ભૂતિયા વિદ્યાર્થીઓ હોય, સબસિડી લેવા માટેના કોંગ્રેસના શાસનમાં અનેક દલાલો એ ફોર્મ ભરે, હું તને અપાવી દઉં, એ બધામાંથી એક ટેકનોલોજીના ઉપયોગ થકી સમગ્ર દેશમાં કેવું મોટું પરિવર્તન આવી શકે એ પણ આપણે જોયું. ડિજિટલ વ્યવસ્થાઓના કારણે સામાન્ય માણસ પણ આજે તમે જોઈએ છે તો શાકભાજીની લારીએ પણ રૂપી પે, અન્ય જે વ્યવસ્થાઓ છે ડિજિટલાઇઝેશનની, એ પ્રમાણે કોઈ કલ્પના કરી શકે કે આપણે રસ પીએ છીએ તે ચીચોડો હોય, ત્યાં પણ આપણે આપણા ખીચામાં રૂપિયો ન હોય તો પણ આપણે રૂપી પે પૈસા આપી શકીએ.
એટલા માટે ભારતીય જનતા પાર્ટીને અમે બધા આપ સૌ થકી junagadh જિલ્લાની અને શહેરની જનતાને કહેવા માંગીએ છીએ કે આ પરિણામો એ વખતે કોઈ કહેતા હશે standup India, startup India, digital India, કે હવામાં વાતો કરતા એવી કોંગ્રેસ કહેતા હતા. આજે આપણે જોઈએ છીએ તો તમારા અને મારા બધા પરિવારના લોકો કોઈ કલ્પના ન કરી શકે. મજૂરીને પણ મજૂરી કામ કરવા ઘરે આવ્યો હોય એને પણ આપણે આપણા ફોનમાંથી રૂપિયા આપી શકીએ. આ પરિવર્તન એ આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં એ સમગ્ર દેશને એમના ફળો મળ્યા છે. મધ્યમ વર્ગના લોકોની પણ ચિંતા કરીને 12.75 લાખ સુધીની આવક પર શૂન્ય આવક વેરો, પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના, મુદ્રા યોજના, આવી અનેકવિધ યોજનાઓ આપણે આખી વિગતને ડિટેલ આપી દઈશું, પણ થોડી થોડી વાત આપણે કરીએ તો બધાને મારી સરકાર છે આવી અનુભૂતિ એ મોદી સાહેબના નેતૃત્વમાં થઈને આપણે સૌ ભાગશાળી છીએ કે દેશના ગૃહમંત્રી પણ આપણા અમિતભાઈ બન્યા. સમગ્ર વ્યવસ્થાઓને અમલી જામો પહેરાવવાનું કામ એ મોદીજીના નેતૃત્વમાં અમિતભાઈ શાહે કર્યું. 370મી કલમ પણ આપણી જે સપનું હતું એ સપનું આજે પૂરું થયું. ભારત માતાનો એક જ ધ્વજ એ કાશ્મીરમાં આજે ફરકી રહ્યો છે. વર્ષો સુધી જનતાએ જે સપનાઓ જોયા હતા તેનું ભાવ વિશ્વ હતું. આજે આપણે હમણાં જ અહીંયા આપણે નાની ફિલ્મ જોઈ છે, તો આપણે આપણું બાળપણ યાદ આવી જાય કે અમે પણ આ પ્રકારે વિચારતા હતા, પણ એ પ્રકારનું ભારત જોવા નહોતું મળતું. આજે આપણે ગૌરવ થાય કે ભવિષ્યની પેઢી છે, વર્તમાન પેઢી છે, એમને આ પ્રકારનું સશક્ત ભારત એ જોવા મળ્યું છે, અનુભવવા મળ્યું છે અને એને વિશ્વાસ બેઠો થયો છે કે મા ભારતી એ વિશ્વગુરુના સ્થાને બેસશે. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ દ્વારા સમગ્ર વિશ્વના લોકોને ભારતમાં આવીને, ગુજરાત તો જાણે છે કે આપણે વાઇબ્રન્ટ સમિટ દ્વારા ખરબો ખરબો રૂપિયાનું રોકાણ કરીને ગુજરાત આજે એક એવી ઊંચાઈએ પહોંચ્યું છે કે આપણે મોડલ સ્ટેટ તરીકે માનનીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં સમગ્ર દેશ એને અલગ અલગ ઇન્ડિકેટર્સમાં જોઈ રહ્યું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત જ્યાં જઈએ ત્યાં આપણે 6 ટ્રેક, 4 ટ્રેક, રોડ, રોડની ગુણવત્તા, એની ક્વોલિટી, પુલ, આવું આપણે ક્યાંય નતો જતા. આજે આપણે અલગ અલગ જગ્યાએ જઈએ છીએ સમગ્ર દેશની અંદર. ચારધામની યાત્રામાં આપણે કલ્પના કરી શકીએ કે આ પ્રકારના રોડ હોઈ શકે.
હમણાં જે પુલ કાશ્મીરમાં ખુલ્લો મૂક્યો છે મિત્રો, આપણી વિચાર પણ ન કર્યો હોય ત્યાં ટ્રેન પહોંચી છે અને એ પણ કાશ્મીરમાં પહોંચી છે. સ્વિટ્ઝરલેન્ડ જવાની જરૂર નથી, સ્વિટ્ઝરલેન્ડથી પણ ઊંચી હાઈટ ઉપર એ આપણે નિહાળી શકીએ અને એની અનુભૂતિ કરી શકીએ. લોકોને આવન જવનમાં તકલીફ ન પડે એ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમામ રીતે, સર્વાંગી રીતે એ દેશે અનુભવ્યું છે. ટેકનોલોજીની પણ મેં આપને વાત કરી. ટેકનોલોજીના માધ્યમ થકી વિકાસ કેવી રીતે થઈ શકે, યુવાને ટેકનોલોજીનો ઉપયોગ કરીને આત્મનિર્ભર કેવી રીતે બની શકે અને દુનિયાની સાથે આંખમાં આંખ પરોવીને વાત કરતો થયો હોય, નકર આવું થોડું શક્ય બને. આ માનસિકતામાંથી આ પણ થઈ શકે અને આપણે કરી શકીએ. આ આત્મવિશ્વાસ એ મોદી સાહેબના નેતૃત્વમાં ઊભો થયો છે. મિત્રો, 10મા ક્રમે ભારતનું અર્થતંત્ર હતું. આજે આપણે સૌ જાણીએ છીએ કે આ અર્થતંત્ર એ ચોથું દુનિયાનું સૌથી મોટું અર્થતંત્ર બન્યું છે. એ માત્ર અર્થતંત્ર નથી બન્યું, એ કોઈ ચોથા ત્રીજા નંબરની, પાંચમા નંબરની વાત નથી, પણ એ સમગ્ર દેશનો પૈસો એ આવનારી પેઢી વાપરવાની છે, એ દેશમાં રોટેટ થવાનો છે. કલ્પના પણ ન કરી શકીએ એટલું ઝડપથી આપણી આર્થિક સમૃદ્ધિ એ વિશ્વની પણ હું એમ કહીશ કે આંખો પહોળી થઈ ગઈ છે કે ભારત કેવી રીતે આ બધું શક્ય બનાવી રહ્યું છે. એક એવું અડીખમ નેતૃત્વ આદરણીય મોદીજીના નેતૃત્વમાં, જેના કારણે આ બધું શક્ય બન્યું છે. નહીં તો પહેલા બની શક્યું. ઘણી વખત આપણા મનમાં વિચારો હોઈ શકે કે આ તો બધું એમાં શું થઈ ગયું, તો દેશ તો કેદુનો આઝાદ થયો છે, સત્તાઓ તો પહેલા પણ હતી, તો 10મા નંબરથી આટલા વર્ષમાં સીધા ચોથા ક્રમે આવવું તો પહેલા કેમ ના આવી શક્યા? આપણે તુલના પણ કરી શકીએ છીએ. પણ સકારાત્મક આ વાતને લઈએ તો મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે નારી સશક્તિકરણ માટે પણ અનેક નીતિઓ, નિયમો એમણે બનાવ્યા છે. એમનો લાભ પણ એ નીતિનો બહેનોને થઈ છે. અને આપણે જોઈએ છે કે બહેનો પણ મતદાનની ટકાવારીમાં પુરુષો કરતા વધારે આગળ નીકળી છે. એમને પણ અનુભૂતિ થાય છે જે ઇગ્નોર થતા હતા મહિલાઓ, દીકરીઓ. આપણે જાણીએ છીએ ગુજરાતની અંદર આદરણીય મોદીજીએ તો બેટી બચાવો બેટી પઢાઓ, મને ભિક્ષામાં દીકરી ભણાવવાનું વચન આપો, આ જ વાત એ સમગ્ર દેશમાં લઈ જઈને બહેનો પણ માત્ર ઘરકામ કરે એવું નહીં, એ પણ પુરુષની સમોવડિયા બને એ પ્રકારનું આખું તંત્ર, અને એ તંત્રનો ફાયદો પણ આપણે જોઈ રહ્યા છે કે બહેનો સખી મંડળોથી માંડીને અનેકવિધ લોનો લઈને ઘરમાં મદદ કરતી થઈ છે. બહેનોને પણ એક આત્મસન્માન એ સમગ્ર સમાજ આપતું થયું છે. એ પ્રકારે અલગ અલગ અનેક યોજનાઓ બનાવીને એમને લાભાન્વિત કરી છે. આપણા વારસાને લઈને ભારત કેવી રીતે વિકસિત થાય, માત્ર આંધળી દોડ પશ્ચિમના દેશોના વિકાસને લઈને નહીં, આપણી સંસ્કૃતિ, સંસ્કાર અને વારસો, મહાભારતનું મૂળ તત્વ કેવી રીતે જળવાય અને દેશનો વિકાસ, આ બંને પગલા સાથે ચલાવવા અઘરા હોય છે. કારણ કે નવી પેઢી છે, ટેકનોલોજીનો યુગ છે, દુનિયા નજીક આવી ગઈ છે. એવા સમયે એ પેઢીને પણ આપણી સંસ્કૃતિ મહાન સંસ્કૃતિ છે, તેના થકી વિકાસ થાય એટલે આપણો પગ એ મા ભારતીના ધરતીને અડીને રહે અને વિશ્વની હરીફાઈ કરીને વિશ્વની આગળ જઈએ, આ પ્રકારની પ્રતીતિ એ આજે આપણે જોઈ રહ્યા છીએ. અને એ અયોધ્યા રામ મંદિર હોય, કાશી વિશ્વનાથ હોય, મહાકાલ હોય, એ સાંસ્કૃતિક અને આધ્યાત્મિક કેન્દ્રનો વિકાસ એ આપણે કલ્પના પણ ન કરી હોય એ પ્રકારના વિકાસની દિશામાં આપણો આધ્યાત્મિક સાંસ્કૃતિક કેન્દ્રનો પણ વિકાસ થયો છે. આ રીતે ઉત્તર પૂર્વની પ્રગતિ માટે પણ એક આપણેથી સાવ જુદો રાજ્ય હોય, જુદો દેશ હોય, આવી અનુભૂતિ કરતા હતા, જુદા દેશની માગણી કરતા હતા. આજે એમને ગૌરવ થાય છે એ ઉત્તર પૂર્વી જે રાજ્યો છે એ રાજ્યોનો પણ વિકાસ એક ખૂબ મોટું પ્રગતિનું કામ એ મોદીજીના શાસનમાં થયું છે. ત્યારે આ 11 વર્ષ એ ગૌરવના, સ્વાભિમાનના અને આત્મસન્માનના આ 11 વર્ષ રહ્યા છે. ત્યારે આપને ડિટેલ ઘણી બધી છે, અમે આપને આપી દઈશું, પણ સાત અર્થમાં પ્રજાને એવું લાગી રહ્યું છે કે આ મારી સરકાર છે, આ સરકાર મારા માટે કાંઈ કરી રહી છે, આ સરકાર આવનારા ભવિષ્ય માટે પાયો નાખી રહી છે. આવો આત્મવિશ્વાસનો રણકો એ આઝાદી પછી મને એવું લાગે છે કે અટલજીને બાદ કરતા ક્યારેય ન અનુભવ્યો હોય અને એટલા સીમાચિહ્નરૂપ આ દેશને આત્મસન્માન, આત્મગૌરવ અને સ્વાભિમાન આપવાનું કામ એ વિશ્વ લેવલે, એક યુક્રેનનો દાખલો આપણે આપીએ તો કોઈ યુદ્ધ ચાલતું હોય અને ત્યાંથી આપણા નાગરિકોને અને વિદ્યાર્થીઓને કાઢવાના હોય, એના માટે યુદ્ધ વિરામ થાય, આ સમગ્ર વિશ્વની પહેલી ઘટના છે. ભારત બંને દેશના લોકોને સમજાવીને આપણા નાગરિકોને બહાર કાઢી શકે. આ દ્રશ્ય એ અત્યારે કદાચ ભૂલાઈ ગયું છે કે તમારો મારો કુટુંબનો સ્વજન એ વખતે સમગ્ર દેશને હતું કે મારું બાળક છે, ભલે આપણું નહોતું, કે મારો નાગરિક છે, ફસાયો છે, કેવી રીતે બહાર આવશે. એ દ્રશ્ય આપ સૌના ટીવીના સમાચારના માધ્યમોમાં જોયા. આ દેશમાં કોરોનાની સ્થિતિ પણ તમે મેં જોઈ, દેશની જનતાને એક થતા જોઈ કે માત્ર કોઈ ઘંટડી વગાડવાનું, થાળી વગાડવાનું, એ માત્ર કામ નહોતું, પણ દેશની જનતાને એ સ્થિતિમાં એક કરવાનું કામ મોદી સાહેબે કર્યું. માણસ ભાંગી ગયો હતો, તૂટી ગયો હતો, પિતા પુત્રનો નહોતો, પતિ પત્નીના નહોતા, મા દીકરાના નહોતા, કોઈ એકબીજાને સ્પર્શ ન કરે એ સ્થિતિમાં માણસની આજે સમય વયો ગયો છે. હું આપને વિનંતી કરું છું, અહીંયા બેઠેલા લોકોને કલ્પના કરીએ કે એ વખતે આવું નેતૃત્વ ન હોય, મોદી સાહેબ વડાપ્રધાન ન હોય, તો માણસ માનસિક રીતે ભાંગે નહીં, એ ક્યારેય ઊભો ન થઈ શકે. કારણ કે એ બદહલ સ્થિતિમાં, એ માનસિકતામાં વિશ્વ સ્તંભી ગયું હતું. એવા વખતે એક ભરોસો આપવાનું કામ સમગ્ર દેશની જનતાને એક સાથે ભારત સાથે જોડવાનું કામ આદરણીય મોદી સાહેબ કરી શક્યા. વેક્સિન આપી, વિશ્વને દવાઓ આપી, વિશ્વને વેક્સિન આપી અને ફરી ભારત એ બેઠું થયું. અન્ય પશ્ચિમના દેશો છે એની સ્થિતિ એ આપણે એ વખતે જોઈ છે. ભારત એમાંથી બહાર નીકળી શક્યું. આંખ બંધ કરીને વિચારે કે એ વખતે મોદી સાહેબ ન હોય અને કોંગ્રેસનું શાસન હોય તો દેશ આખો પડી ભાંગ્યો હોત. આવા અનેકવિધ કાર્યો એ મોદી સાહેબના નેતૃત્વમાં થયા છે. ત્યારે આપણે હમણાં જ છેલ્લે જોયું ઓપરેશન સિંદૂર, કોઈ કલ્પના ન કરે એ પ્રકારે વાતો તો ઘણા વર્ષોથી થઈ. મોદી સાહેબના નેતૃત્વમાં જ એર સ્ટ્રાઇક અને સર્જિકલ સ્ટ્રાઇક અગાઉ થઈ, પણ પાકિસ્તાન દુશ્મનો અને ખાસ કરીને આતંકવાદીઓને પાઠ ભણાવવાનું, એના બંકરો જઈને દુનિયા જોડે ફૂંકી મારવાનું કામ એ પહેલી વખત થયું. અને પહેલી વખત એ પાકિસ્તાન એ શરણ અને ઘૂંટણી આવ્યું. એ પ્રકારનું મહાભારતીનું ગૌરવ વધારવાનું સૈન્ય કામ કર્યું. મોદીજીએ ખુલ્લી છૂટ આપી અને એમના કારણે આપણે સૌ સમગ્ર વિશ્વની અંદર ભારતની શક્તિ અને તાકાતનો પરિચય એ મોદી સાહેબના નેતૃત્વમાં અને સતત ચરે વેતી ચરે વેતી દિવસ રાત જોયા વગર વડાપ્રધાને એક દિવસની રજા લીધી હોય આવું તમને યાદ હોય તો મને કહો. તમે હું બધા ક્યારેક આરામમાં, ક્યારેક ફરવામાં, ક્યારેક થાકમાં બે દિવસ આપણે કંઈ ને કંઈ કરતા હોય. આપણા વડાપ્રધાન એ ટાઈમિંગનો ફેર હોય તોય એ આજે ભારતમાં આવ્યો હોય, સીધી સરકારની સરકારી મિટિંગો લે, સભાઓ લે અને ગઈકાલે ફોરેનમાં હોય, તમે હું ગયા હોઈએ તો, અને એમાં વડાપ્રધાન જેવું પદ હોય ત્યારે મિત્રો સમર્પણ ભાવ સાથે દેશના વડાપ્રધાન એની કણકણને ક્ષણ ક્ષણ એ મા ભારતી માટે આપી રહ્યા છે. આપણે સૌ ગૌરવિત છીએ કે આ સુશાસનના, સેવાના અને ગરીબ કલ્યાણના 11 વર્ષો એ કોઈ એક વ્યક્તિએ એના માટે પીડા લીધી છે, એના માટે પેઇન ભોગવ્યું છે, ત્યારે પરિણામો એ ઉત્તમ મળ્યા છે. હજી પણ આપણા સપનાનું ભારત એ વધારે સશક્ત, વધારે સમૃદ્ધ બને, નવી પેઢી સમૃદ્ધિના ખોળામાં રમે, એમના માટે વિશ્વગુરુના સ્થાને બેસાડવા માટે આપણા મોદીજી, તમારા મારા સૌના માનનીય વડાપ્રધાનશ્રી દિવસ રાત એક એક કરી રહ્યા છે. ત્યારે સૌ ભારતવાસીઓ પણ મોદી સાહેબના નેતૃત્વમાં સંપૂર્ણ ભરોસા સાથે આગળ વધી રહ્યા છે, સૌ સહકાર આપી રહ્યા છે. કોઈ બીજી ટીકા ટિપ્પણી કર્યા વગર મારી આપ સૌ પત્રકાર મિત્રોને વિનંતી છે કે અનેકવિધ વાતો આપ પણ જાણો છો, આ વાતો જનતા સુધી પહોંચાડવી એટલે અમે અમારો પ્રચાર કરીએ છીએ એવું માનવાની આવશ્યકતા નથી. જનતાએ અમને જે શાસન સોંપ્યું છે એ શાસન થકી જે પરિણામો મળ્યા છે એ પરિણામો એમના સુધી પહોંચે તો એમનો આત્મવિશ્વાસ, એમનો રણકો વધારે બળવત્તર બનવાનો છે. કારણ કે માનવી છીએ આપણે તમે બધા, એ વાત એમના સુધી પહોંચે કે આપણા ભારતમાં આપણા માટે, મને ઘણી વખત એવું હોય છે કે મારી પડખે આવું થઈ ગયું તો ખબર નથી હોતી, મને લાભ મળ્યો તો ખબર નથી હોતી, પણ એને રિકોલ કરીને કે આ લાભ એ દેશની જનતાને મળ્યો છે, તમારા મારા ભાઈ બહેનને મળ્યો છે અને એમના કારણે એમના ઘરમાં પણ દીપક પ્રજ્વલિત થયો છે. ગરીબ કલ્યાણકારી નીતિઓ દ્વારા પણ મુખ્ય પ્રવાહમાં ભળ્યા છે, જે સશક્તતા વધારે સશક્ત બન્યા છે, નહોતા પણ સશક્ત બન્યા છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌના સહકાર વતી મા ભારતી એ વિશ્વગુરુના સ્થાને આગળ વધી ચૂકી છે. આ વાત આપ લોકો સુધી પહોંચાડીને જનતાનો પણ આત્મવિશ્વાસ, જનતાનો પણ સહકાર એ કાયમ નરેન્દ્રભાઈ માંગ્યો છે કે પ્રજા એક ડગલું ચાલે તો 140 કરોડ ડગલા એ મા ભારતી ચાલવાની છે. આવો સૌ સાથે મળીને મા ભારતીને વિશ્વગુરુના સ્થાને બેસાડવા માટે મોદીજીના નેતૃત્વમાં આપણે સૌ પૂરા ભરોસા અને વિશ્વાસ સાથે આગળ વધીએ. આપ સૌ પત્રકાર મિત્રો પધાર્યા, અમારા સૌ સિનિયર સાથીઓ પધાર્યા અને થોડી ઘણી વાતો એ મેં આપના સમક્ષ મૂકવાનો પ્રયાસ કર્યો છે. આપના થકી junagadh શહેર અને જિલ્લો આ ગૌરવવંતી ભૂમિ છે, એ સૌરાષ્ટ્રનું ગૌરવ છે, ત્યારે સૌ જનતાને પણ અમારી વાતો એ પહોંચાડવા માટે આપ સૌને વિનંતી. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
જો આપશ્રીને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો રંગોલી ગુજરાતી ચેનલને like અને Subscribe કરવા નમ્ર વિનંતી છે. તે સાથે બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આવા જ કાર્યક્રમો આપને સૌથી પહેલા જોવા મળતા રહે. Thank you for watching Rangoli Gujarati channel. આપનો ખૂબ ખૂબ આભાર. જો આપશ્રીને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો રંગોલી ગુજરાતી ચેનલને like અને Subscribe કરવા નમ્ર વિનંતી છે. તે સાથે બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આવા જ કાર્યક્રમો આપને સૌથી પહેલા જોવા મળતા રહે. Thank you for watching Rangoli Gujarati channel. આપનો ખૂબ ખૂબ આભાર.